ને પાર માંગતા કેવટને આવડ્યું. રામાયણમાં જોઈ લો, કેવટે માંગ્યું. હાવ અભણ માણસ છે, નાવડી ચલાવવાનું કામ કરે, નાવિકનું કામ કરે ને છતાંય ભગવાન પાસે કેવું માંગી લીધું. રામ, સીતા અને લક્ષ્મણ જ્યારે વનમાં જવા ગયા અને ગંગાને પાર ઉતરવા માટે કેવટ પાસે નાવ માંગી કે મને તમારી નાવમાં બેસાડો. પગ ધોયા, પોતાના આખા પરિવારને તાર્યું, પોતાના આખા કુટુંબને તાર્યું અને પછી ગંગાને પાર ઉતાર્યા. ગંગા પાર ઉતારીને રામે કીધું કે તમારી નાવમાં નાનામાં નાનો માણસ બેસતો હશે ને તોય પણ તમને કાંઈ ને કાંઈ દઈને જતો હશે. આજ અમે અયોધ્યાના કુમારો છીએ, ભલે વનમાં જઈએ છીએ, તાપસ વેશ પહેર્યો છે, પણ અમારી ફરજ છે, અમારે તમને કંઈક આપવું જોઈએ, માટે માંગો, શું આપું? કેવટને હસવું આવ્યું છે. કીધું, મહારાજ, મને ખબર છે કૈકેયી માએ તમારી પાસે કાંઈ રહેવા દીધું નથી દેવાનું. પણ જ્યાં આટલું કીધું ત્યાં પત્ની કોને કહેવાય એ આ સમજી લેજો. સીતાજીએ પોતાની અંગૂઠી કાઢીને ધીમેકથી રામજીને અંબાઈ દીધી કે બીજું કાંઈ નથી, પણ આ એક અંગૂઠી છે, આપી દો એટલે આપણે એના ઋણમાં ન રહી. અને રામ ભગવાને કીધું કે લે આ અંગૂઠી, બીજું તો મારી પાસે કાંઈ છે નહીં. અને ત્યારે કેવટ પગમાં પડી ગયો, પ્રભુ, મારે કાંઈ જોતું નથી, આજ મેં શું નથી મેળવ્યું, તમે મારી નાવમાં બેઠા, તમે મારી પર કૃપા કરી છે, મારે કાંઈ જોતું નથી. ઘણી ભગવાને મહેનત કરી આપવાની, પણ કેવટે અંગૂઠી લીધી નહીં, સીતાજીને પાછી આપી દીધી. ભગવાનને એમ થયું કે આમનમ તો આની પાસેથી જવાય નહીં, જઈએ તો અમારું થોડુંક ઓલું થશે. કેવટને પણ લાગ્યું ભગવાન દીધા વગર જશે નહીં. રામે છેલ્લે કીધું, કાંઈક પણ માંગી લ્યો કેવટ. અને ત્યારે કેવટે બે હાથ જોડીને ભગવાનને કીધું, ભગવાન, આજ મેં તમને ગંગાને પાર ઉતાર્યા છે. આ જગત છોડીને જેદી હું આવું, મારા સગા, મારા વાલા, મારા જે કહેવાતા તમામ લોકો જ્યારે મને સ્મશાન સુધી મૂકી જાય અને એ પછી જે ભવસાગરને પાર તરવાનો માર્ગ છે ને, તેથી મારું બાવડું પકડી લેજો, એટલે આપણી ઉતરાઈ આવી ગઈ. આ કેવટને માંગતા આવ્યું છે કે ભવસાગરને પાર મારે જ્યારે ઉતરવાનો ત્યારે હું એકલો હોઈશ, ત્યારે મારું કોઈ મારી હારે નહીં હોય, તેથી તમે મારું બાવડું પકડી લેજો એટલે ભવસાગર પાર તરી જવાશે.